ભાવનગર શહેરમાં દિવસ દરમિયાન ગરમીની થયેલી શરૂઆતને પગલે તરબૂચની આવકનો પણ પ્રારંભ થઈ ગયો છે. ભાવનગરના શાસ્ત્રીનગર વિસ્તારમાં રસ્તા ઉપર વર્ષોથી તરબૂચના વેપારીઓ વેપાર કરી રહ્યા છે. શિયાળો જવાની તૈયારી કરી રહ્યો છે અને દિવસ દરમિયાન ગરમીનો પ્રારંભ થયો છે ત્યારે તરબૂચની આવક શરૂ થઈ ગઈ છે. શાસ્ત્રીનગર વર્ષોથી તરબૂચના વેપાર કરતા વેપારીઓનું કહેવું છે કે આ વર્ષે પાક સારો થયો છે, જેને પગલે આવક વધી ગઈ છે. હાલમાં મૈસૂરના તરબૂચની આવક શરૂ થઈ છે. થોડા દિવસ બાદ બેંગ્લોર અને ત્યારબાદ સોલાપુરથી પણ તરબૂચની આવક થશે. વધુ આવક હોવાને કારણે ભાવ ઘટવાની શક્યતા દર્શાવી હતી.
નુરાની છે, શાસ્ત્રીનગર જૈન દેરાસરની બાજુમાં. છેલ્લા 25-30 વર્ષથી તરબૂચનું કામકાજ છે અમારે. અને તરબૂચ અત્યારે મૈસૂરના ચાલુ થઈ ગયા છે અને કિલોના ભાવ 25થી 30 રૂપિયા અત્યારે રિટેલ વેચાણ ચાલુ છે.
ક્યાંથી તરબૂચની મોસ્ટ ઓફ આવક હોય છે?
આવક સોલાપુરથી આવે છે, મૈસૂર, બેંગ્લોરના આવે છે. બેંગ્લોરના પટ્ટાવાળા આવે, આ ગ્રીન પટ્ટો આવે, ગ્રીન આવે એ સોલાપુરના આવે છે અને મૈસૂરના આવે છે. અત્યારે મૈસૂરની આવક ચાલુ થઈ ગઈ છે, બાકી બેંગ્લોરના હજી 10-15 દિવસની વાર છે. દર વખત કરતાં આવક વધારે છે અને ફૂલ પુષ્કળ ઉત્પાદન છે આ વખતે, એટલે ભાવ હજી કદાચ ઘટી જશે.